ગોત્રી વિસ્તારમાં આવેલ ગોકુલનગર ખાતે ગણેશ વિસર્જન પર્વ નિમિત્તે એક અનોખી સેવા પ્રવૃત્તિ જોવા મળી અહીં અયોધ્યા રાજા યુવક મંડળના પંડાલમાં પ્રીતિ રવિ અગ્રવાલ અને શનિદેવ ફાઉન્ડેશન વડોદરા દ્વારા ભક્તો માટે પૌઆ બટાકાનું પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસાદીનું વિતરણ ગણેશ વિસર્જનના ભવ્ય પર્વની ઉજવણીનો એક ભાગ હતું સામાન્ય રીતે ગણેશ ઉત્સવમાં મોદક અને લાડોનો પ્રસાદ ચઢાવવામાં આવે છે પરંતુ આ વખતે આયોજકોએ પવા બટાકાનો પ્રસાદ આપીને એક નવો ચીલો ચિતર્યો આ પ્રસાદીનો સ્વાદ અને શુદ્ધતા એટલી ઉત્કૃષ્ટ હતી કે દસ હજારથી વધુ ગણેશ ભક્તોએ તેનો લાભ લીધો આ પહેલથી ભક્તિની સાથે સાથે ભક્તોને પ્રસાદી આપવાની સેવા પણ થઈ શનિદેવ ફાઉન્ડેશન અને પ્રીતિ રવિ અગ્રવાલ દ્વારા કરવામાં આવેલા સેવાકીય પ્રવૃત્તિની સ્થાનિક લોકો અને ગણેશ ભક્તો દ્વારા ખૂબ પ્રશંસા કરવામાં આવી હતી we ગણેશ વિસર્જન નિમિત્તે પ્રીતિ રવિ અગ્રવાલ અને શનિદેવ ફાઉન્ડેશન વડોદરા દ્વારા વિસ્તારમાં અયોધ્યા રાજા યુવક મંડળ જે ગોકુલનગરમાં જેમની ભગવાનની સ્થાપના કરવામાં આવે છે તેમના પંડાલમાં આજે પોવા બટાકાના પ્રસાદનું વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે ગણેશ વિસર્જન યાત્રામાં જેવી ભાવિક ભક્તો છે તેમના માટે આ પ્રસાદ અમે વિતરણ કરી રહ્યા છે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો જોડાઈ રહ્યા છે સારો પ્રતિસાદ મળ્યો છે લાભ લઈ રહ્યા છે હર અમે શનિદેવ ફાઉન્ડેશન આ રીતના સેવા કે કાર્ય ધાર્મિક કાર્ય કે રમત ગમત ક્ષેત્રે યુવાનોને પ્રોત્સાહન કાર્યો કરતો આવ્યો છે અને તેના ભાગ રૂપે આજે 10000 થી પણ વધારે લોકો આ બવ બટકની પ્રસાદી લઈ શકે તે પ્રકારની વ્યવસ્થા સમિતિ ફાઉન્ડેશનની ટીમે કરી છે અમારે સાત સરકાર મળ્યો છે અયોધ્યા રાજા યુવક મંડળના તમામ કાર્યકર્તાઓનો તમામ સભ્યોનો ભક્તોનો અને તેમના સાથ સહકારથી આજે અમે આ કાર્ય ખૂબ સફળતાપૂર્વક અહીંયા આયોજન કરી રહ્યા છે જેતના વાત કરીએ તો અમારી સાથે આખી જે અમારી ટીમના જયભાઈ કાપડિયા અરિતીભાઈ શેઠ ભાવિનભાઈ સોની રોહિત અગ્રવાલ પ્રીતિ અગ્રવાલ વિજય શર્મા સહિત અમે તમામ આભાર માનીએ છીએ અમે તમામ મીડિયા કર્મીઓનો આભાર માની છીએ કે જેઓ અમારી વાત લોકો સુધી પહોંચાડી રહ્યા છે અને આ સુંદર બધા સેવા દરેક લોકો આવી રીતે દરેક ઉત્સવમાં કરે તે પણ એક મેસેજ આપી રહ્યા છે